અને 365 દિવસ બે વખત દિવસમાં અહીંયા પધારતા ભાવિકોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. આ છે છાશ, આ છે ચટણી, શાક, લાહા લાડવા, ભાત, રોટલી અને ગાંઠિયા. આપણે આવી ગયા છીએ માતા વીરબાઈના ધામ. આ છે આટકોટ. પૂજ્ય શ્રી જલારામ બાપાના ધર્મપત્ની માતૃશ્રી વીરબાઈમાં, એમનું આ તસવીર તમે જોઈ શકો છો. માતાજી એમની બાજુમાં જ બિરાજમાન. વીરભૂમિ, સતીની ભૂમિ અને માતૃવંદનાની ભૂમિ આ છે આટકોટ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આપણી જે નવી સિરીઝની શરૂઆત આપણે કરી ચટખોરી પંચાયતની, એકચ્યુઅલી એ સિરીઝના શૂટિંગ દરમિયાન મને આટકોટ પહોંચતાની સાથે જ એક મહત્ત્વની વાત જાણવા મળી, એટલે હું વચ્ચેથી આ વિડીયો લઈ રહ્યો છું અને સિરીઝની શરૂઆત જે છે આપણે નેક્સ્ટ વિડીયોથી કરશું. હાલ તો તમને જણાવી દઉં કે આટકોટ પૂજ્ય શ્રી જલારામ બાપાના ધર્મપત્ની માતૃશ્રી વીરબાઈ માનું પ્રાગટ્ય સ્થાન છે અને અહીંયા પણ જલારામ બાપાના વીરપુરની જેમ Sadavrat નો એક મહિમા ચાલ્યો આવે છે. આવનારા દિવસોમાં શ્રી વીરબાઈ માના 219મા પ્રાગટ્યોત્સવની તૈયારીઓ થવા જઈ રહી છે અને એમનો પણ ભવ્ય પ્રસંગ ઉજવવાનો છે. તો સૌથી પહેલાં તો હું તમને મંદિર દેખાડું, આશ્રમ દેખાડું, જ્યાં માતાજીનું સ્થાનક પણ છે અને સાથે ત્યાં Sadavrat પણ ચાલે છે. આટકોટમાં તમે જ્યારે મેઇન ગેટથી અંદર આવશો ને ત્યારે વચ્ચે એક રામાણી શેરી આવશે અને ત્યાં એક નાનકડો ચોક આવશે. ગાડી તમારા ચોકમાં પાર્ક કરી દેવાની અને ત્યાં સામેની એક નાનકડી ગલીમાં માતૃશ્રી વીરબાઈ માનું મંદિર છે અને ત્યાં ચાલીને જવાનું થશે. એકચ્યુઅલી અમે અહીંયા લોકોને પૂછતા હતા મંદિર વિશે. આ ગાય જાણે અમને ખુદ મંદિરે મૂકવા આવી હોય ને અમારી આગળ આગળ જ ચાલતી હતી.
આ એક નાનકડી સાંકડી ગલીમાં ચાલતા ચાલતા જવાનું.
ચોકથી લઈ અને ઠેઠ મંદિર સુધી આ ગાયે અમારું માર્ગદર્શન કર્યું હોય એવું અમને લાગે. બસ હવે મંદિર અહીંથી 50 મીટરની દૂરી ઉપર જ છે. તો આપણે આવી ગયા છીએ માતા વીરબાઈના ધામ. આ છે આટકોટ. પૂજ્ય શ્રી જલારામ બાપાના ધર્મપત્ની માતૃશ્રી વીરબાઈમાં, એમનું આ તસવીર તમે જોઈ શકો છો. માતાજી એમની બાજુમાં જ બિરાજમાન છે પૂજ્ય શ્રી જલારામ બાપા.
તો આ અન્ન ક્ષેત્ર પૂજ્ય શ્રી હરિરામ બાપાના માર્ગદર્શન નીચે અને એમની ઈચ્છા અનુસાર શરૂ થયું અને 365 દિવસ બે વખત દિવસમાં અહીંયા પધારતા ભાવિકોને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. આ છે છાશ, આ છે ચટણી, શાક, લાહા લાડવા, ભાત, રોટલી અને ગાંઠિયા.
ગાંઠિયા, લાડવા,
લાડવા, છાશ, અથાણું, અથાણું છે.
છાશ, અથાણું, શાક, દાળ, ભાત, રોટલી.
ક્યારેક દિવસમાં 100 લોકો, ક્યારેક એનાથી પણ વધારે લોકો, અને જેમ કદાચ કોઈ મોટો પ્રવાસ કે કોઈ મોટી બસ ભરીને સંઘ આવ્યો હોય તો એ પ્રમાણે અહીંયા વધુમાં વધુ કેટલા લોકો સચવાઈ જતા અત્યાર સુધીમાં?
અત્યારે રોજ બપોરે 60-70 માણા આવે, બપોર પછી સાંજના 30-40 જણા હોય છે.
જી
અને દિવાળી પછી જે મારે પદયાત્રી બધા જે વીરપુર જવાવાળા હોય, દ્વારકા જવાવાળા હોય, એ લાગત 1.5થી 2 મહિના બધાનો 100, 150, 200 માણાનો સંઘ બધાનો ઉતારો અહીંયા જ હોય છે, આટકોટ વીરબાઈ માના મંદિરે.
જી જી, વાહ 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 વાહ,
અને રહેવા જમવાનું બધું અહીંયા જ હોય છે.
બહુ સરસ.
ટોટલ સુવિધા છે.
આજે છેલ્લા 25-30 વર્ષથી બધા સંઘવાળા આટકોટમાં મુકામ હોય છે એમનો. આટકોટ રાજમાં.
અરે વાહ. વિજયભાઈ, સૌથી પહેલાં તો આ માતાજીના મંદિર વિશે થોડી વાત કરશો. કેટલું જૂનું આ પ્રગતિ સ્થાન છે અને પછી પૂજ્ય શ્રી હરિરામ બાપાએ એમનું રિનોવેશન કરાવડાવ્યું અને પછી જે આપણો જે પાટોત્સવ છે એના વિશે થોડી વાત કરજો.
જય જલારામ, જય વીરબાઈ માં, જય હરિરામ બાપા.
જય જલારામ.
સૌપ્રથમ હું એ વાતનું ધ્યાન દોરીશ કે વીરબાઈ માની પ્રાગટ્ય ભૂમિ જ આટકોટ છે. અત્યારે આપણે અહીંયા જે જગ્યા પર ઊભા છીએ એ જગ્યા ઉપર જ શ્રી વીરબાઈમાં અને પૂજ્ય જલારામ બાપા અહીંયા જ લગ્ન ગ્રંથિથી આ જ જગ્યા ઉપર જોડાણા છે.
બહુ પવિત્ર ભૂમિ છે.
બહાર જ્યાં આ વીરબાઈ માનું પ્રાગટ્ય જગ્યા છે અને સામે જ આજે વર્ષોથી આ પૂજ્ય હરિરામ બાપા પ્રેરિત અહીંયા અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે.
જી,
ધૂન ભજન બહારથી આવતા યાત્રાળુઓ માટે, સંઘ આવતા હોય એના માટે સરસ મજાની અહીંયા શ્રી વીરબાઈમાં Sadavrat ચેરિટેબલ ટ્રસ્ટ જસદણ વતી બંને સમય અહીંયા ભોજન પ્રસાદ આપવામાં આવે છે અને એની વ્યવસ્થા અહીંયા સ્થાનિક અમારે બટુકભાઈ સોમૈયા ને એ સંભાળે છે.
દિવસમાં બે વખત ત્યાં ભોજન હોય. જી
આ ઉપરાંત જસદણ, આખું જસદણ પણ પૂજ્ય હરિરામ બાપા દ્વારા નિર્મિત, હરિરામ બાપા દ્વારા નિર્મિત જલારામ બાપાનું મંદિર છે. ત્યાં પણ 365 દિવસ વર્ષો ત્યાં અખંડ રામધૂન 24 કલાક ચાલે છે અને ત્યાં પણ બંને સમય અન્નક્ષેત્ર અને Sadavrat ચાલે છે. 2 ફેબ્રુઆરી સવારથી જ પૂજ્ય વીરબાઈ માના પ્રાગટ્ય દિનની અત્યંત ધામધૂમથી અને અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે, જેના માટે બહારથી આખા સમગ્ર ગુજરાતમાંથી લોકો બસો ભરી ભરીને અહીંયા આવશે.
અંદાજે કેટલું મેળાવડો થાય એવું લાગે છે?
મેળાવડો અંદાજે હું 4થી 5 હજાર માણસનો ગણું છું અત્યારે. અને અત્યારે જે અમને ટેલિફોનથી પૂછપરછ થઈ રહી છે એના ઉપરથી આ સંખ્યા વધે પણ. એટલે એના માટે સવારે અન્નકૂટનો અહીંયા પૂજ્ય માને સન્મુખ ધરવામાં આવશે. ત્યારબાદ ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડમાં જે જામનગર હાપાનો બાજરાનો રોટલો છે એ લોકો ત્યાંથી એની ટીમ લઈને આવે છે અને ફરી વખત 64 કિલો બાજરાનો લોટનો રોટલો બનાવશે, જે અમે આખા ગામમાં બધાને દર્શન માટે અમારી શોભાયાત્રામાં એને સામેલ કરવાના છીએ.
હમ હમ ઓહો, વાહ.
અન્નકૂટ થશે, ત્યારબાદ મહાઆરતી છે, મહાઆરતી બાદ મહાપ્રસાદ છે અને મહાપ્રસાદ બાદ આટકોટના રાજમાર્ગો ઉપર પૂજ્ય વીરબાઈ માના રથની સાથે બીજા અમુક ફ્લોટો સાથે શોભાયાત્રા નીકળશે અને ત્યારબાદ જે ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડમાં લખાયેલો છે એ 64 કિલો બાજરાનો રોટલો અહીંયા આવેલા ભક્તોને અમે પ્રસાદ સ્વરૂપ આપશું.
હમ હમ.
હું એક વાત આજે બીજી ઉમેરીશ કે આટકોટ સંત અને સતીની ભૂમિ છે. અહીંયા વીરબાઈમાનું પ્રાગટ્ય થયું છે. દરજી પરિવારના કુળદેવી સતીમાં પણ આટકોટમાં પ્રાગટ્ય થયું છે. લોહાર સુતાર જ્ઞાતિના કુળદેવી મહાસતી લોયણ માતાનું પ્રાગટ્ય પણ આટકોટમાં છે. પ્રતાપી રાજવી લાખા ફુલાણી પણ અહીંયા છે. અને અહીંયા પ્રસિદ્ધ અંબાજી જે ગિરનાર ઉપર અંબાજી માતા બિરાજે છે, એ માતાજીના સ્વરૂપને જ અમારા આટકોટના પ્રતાપી રાજવી લાખા ફુલાણી અહીંયા માતાજી એની માથે પ્રસન્ન થયા ત્યારે અહીંયા લઈ આવ્યા છે. એટલે આ ભૂમિ અમારી પવિત્ર છે. આ ભૂમિના અને 2 તારીખે હા જાનબાઈમાં, એવા જ અમારા જાનબાઈમાં પણ અહીંયા સતી થઈ ગયા. એટલે અહીંયા અનેક સતીઓની સ્થાપના છે. આજની તારીખે એમના મંદિરો છે. હું આવનારી 2 ફેબ્રુઆરીએ અહીંયા 219મો માતુશ્રી વીરબાઈમાનો પ્રાગટ્ય મહોત્સવ જ્યારે શ્રી વીરબાઈમા Sadavrat ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉજવાઈ રહ્યો છે, ત્યારે હું આપ બધાને પણ આ ધાર્મિક કાર્યક્રમમાં માતાજીના પ્રાગટ્ય મહોત્સવમાં આમંત્રણ શ્રી Virbai ma mandir તરફથી, પૂજ્ય શ્રી હરિરામ બાપા ટ્રસ્ટ તરફથી, સમસ્ત ગ્રામજનો વતી અને આ મંદિરની વ્યવસ્થા કમિટી તરફથી હું આપ બધાને જાહેરમાં આમંત્રણ આપું છું. આપ બધા 2 તારીખે પધારો અને માતાજીના દર્શનનો લાભ લ્યો.